દોસ્તો, જય બાબારી. તો સ્વાગત છે મારા આજના બ્લોગમાં. તો જોઈ લો, સવાર સવારમાં આપણે આવી ગયા ખેતરની અંદર અને જઈએ છીએ ગામમાં કામ કરવા માટે. તો જોઈ લો, આપણો પાક કેવો લહેરાય છે, મકાઈ અને તમાકુ. તો ચેનલ પર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજે અને બ્લોગને પણ લાઈક કરી દેજે. તો ચાલો આપણે જઈએ ગામમાં. આજથી ચાલુ કરવાનું છે પ્લાસ્ટર. ચાલો જઈએ.
તો મિત્રો, જોઈ લો, આપણે રગડો બનાવી દીધો. પ્લાસ્ટર કરતાં પહેલાં રગડો લગાવવો પડે અંદર. તો જો, આ છે રગડો, સિમેન્ટનો બને રગડો. ત્રણ તગારામાં બનાવી દીધો આપણે રગડો. તો આખા ઘરમાં અંદર લગાવવાનો છે રગડો.
તો દોસ્તો, આપણે બપોરે આવ્યા હતા જમવા માટે કામેથી. તો ચાલો જમી લઈએ ફટાફટ અને પાછું જલ્દી જવાનું છે કામે, કારણ કે આજે કરવાનું છે પ્લાસ્ટર ચાલુ. ચાલો જમી લઈએ ફટાફટ. તો હાલો, તમારે જમી હોય.
આપણે જમીને આવી ગયા કામે. જોઈ લો, તો આ રહ્યું, આ અંદર કરવાનું છે કામ. તો ફાઇનલી કામ ચાલુ થઈ ગયું. જો, પ્લાસ્ટર ચાલુ થઈ ગયું. મામો કરે છે પ્લાસ્ટર ઉપરની દિવાલ ઉપર, સીલિંગ પર. અને જોઈ લો, ના એટલે આપણે બેઠા છે, નીચે જઈને માલ આપીએ છીએ આપણે. તો જોઈ લો મિત્રો, આપણે ભૂઈ પડેલો માલ ભેગો કરીએ છીએ, કારણ કે બગડે નહીં. તો દોસ્તો, ફાઇનલી સીલિંગનું કામ પૂરું થઈ ગયું. જોઈ લો તમે, ઘરની અંદર અંધારું છે એટલે કંઈ દેખાતું નહીં એવું વધારે. બાકી ઉપરનું સીલિંગનું કામ પૂરું થઈ ગયું. તો ચાલો આપણે જઈએ હવે ઘરે.
તો દોસ્તો, આપણે કામેથી ઘરે આવી ગયા, ઘરે જઈએ છે. જો, ચાલતા ચાલતા આપણા ખેતરની અંદર આવી ગયા છે. જો, આ રહ્યા આપણા ઘઉં ના આ આપણી મકઈ. તો આ બે આપણું, આ રહ્યું ખેતર આપણું છે, આ ખેતર પણ આપણું છે. તો આપણે આજે મોડું થઈ ગયું છે, 6, 6:30 થઈ ગયા છે. આજે ઘણું મોડું થઈ ગયું, કારણ કે પ્લાસ્ટર ચાલુ હતું એટલે સીલિંગ એટલે અંદર છતનું. બાકી જો ચાલતા ચાલતા જઈએ છે ને, ઠંડી બહુ લાગે યાર. ઠંડીનો ટાઈમ થઈ ગયો, કારણ કે ચારે બાજુ ખેતરો હોય, જોઈ લો. ચારે બાજુ. એટલે વધારે તો બટાકાને લીધે ઠંડી લાગે, કારણ કે બટાકામાં આખો દિવસ પાણી ચાલુ ને ચાલુ જ રહે, એટલે વધારે ઠંડી લાગે. ફરતો બીજી ઘઉં ને મકાઈ એટલે બધી એના લીધે પણ વધારે લાગે ઠંડી. બાકી મોડું થઈ ગયું આજ તો ઘણું એ.
ઘરેથી પણ ફોન આવ્યો કે કેટલા આવ્યો, મેં કે આવી ગયો છે. મોમોએ આજે તો આખો દિવસનો થાકી ગયો, આખો દિવસનો ધાબા પર ચડ સીલિંગ પ્લાસ્ટર કરતો હતો આખો દિવસ. અંદર જોજો બ્લોગની અંદર. તો ભાઈઓ, સપોર્ટ બતાવજો, બ્લોગને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. અમારા ભાઈને બ્લોગને સપોર્ટ કરજો, કારણ કે હું રોજના બ્લોગ નાખું છું. મને એવું ના થાય કે હું એકલો પડી ગયો, એવું ના થાય કે બધા સપોર્ટ બતાવજો. તો વધારે તો કંઈ નથી કહેતો, સપોર્ટ બતાવજો.
તો ચાલો મિત્રો, આપણે ઘરે જઈને બનાવીએ સેવ ડુંગળીનું શાક. તો આપણે જો ઘરે આવીને ડુંગળી પાકવા મૂકી દીધી છે તપેલાની અંદર. તો ડુંગળી થોડી હલકી હલકી પીળી થઈ જાય ત્યાં સુધી આને પકાવશું.
બસ તપેલું દેખાવ.
ડુંગળીને રાગે રાગે આપણે ફેરવીએ, કારણ કે નેચર ચોંટી ના જાય.
આમ થોડું આમ લે આગળ.
જોઈ લો તમે. તો ડુંગળી કમ્પ્લીટ શેકાઈ જાય એટલે બસ આપણે આની અંદર નાખશું ટામેટા. તો ચાલો નાખીએ ટામેટા. જોઈ લો, આ છે ટામેટા. ટામેટા નાખીને થોડી વાર આપણે ચલાવશું, પછી નાખશું બધા મસાલા, મરચું મસાલા બધું. થોડી વાર આમ ફેરવી લઈએ એટલે ટામેટા બળી ના જાય. ટામેટા ડુંગળી ચડે એટલી વારમાં બતાવો કે તમે કોણ કોણ ઘરે બનાવીને ખાવ છો ડુંગળીને સેવનું શાક. ચાલો આપણે અમે આની અંદર નાખી દઈએ બધા મસાલા. તો ચાલો પહેલાં નાખ્યું આપણે દાણા મરચું, મરચું, હળદર, મસાલો બધું નાખી દઈએ. પછી મસાલો બધું નાખ્યા પછી આપણે થોડી વાર આને શેકાવા દઈશું બરાબર. મરચું મસાલો બધું આપણે 3 વાર મરચું નાખી દીધું. જોઈએ હવે કેટલું તીખું બને. તો તમારે બધાને ખાવી હોય તો કોમેન્ટ કરજો. સેવ ડુંગળીનું શાક નાખી દીધું છેલ્લું મીઠું
નજીક લા.
અને બધું એકવાર મિક્સ કરી દઈએ બધું કમ્પ્લીટ, બધું હલાવીને મિક્સ કરી દઈએ અંદર. જો કેવું લાલ લાલ કલર આવી ગયો તરત. હવે આને થોડી વાર પકાવવા દેશું. જો કેવું મસ્ત દેખાય છે વંગાર, સેવ ડુંગળીનો વંગાર કેટલો મસ્ત લાગે છે. તો જોતા પાણી આવે મોઢામાં. અત્યારે પેલું ગળી ગળી હલ હલ કરે છે.
બે આટલે
થોડી વાર રવા દઈશું. તો ચલો, થોડું કમ્પ્લીટ પાકી ગયો છે વંગાર આપણો. હવે આની અંદર નાખશું આપણે સેવ. જો લો તમે, કેવો મસ્ત થઈ ગયો છે ને વંગાર. તો ચાલો, આપણે ફટાફટ તોડી લઈએ સેવ ને હવે નાખીએ આની અંદર, કારણ કે વંગાર બની ગયો છે કમ્પ્લીટ. જોઈ લો, દેખાય છે ને મસ્ત. તો હવે આની અંદર સેવ નાખીને પકાવી લઈએ. તો આપણે લાયા છે આજે રતલામી સેવ, કારણ કે રતલામી સેવ તીખી હોય એટલે ખાવાની મજા આવે. તો જોઈ લો, આ છે રતલામી સેવ. જોઈ લો, રિયલની લાયા છે રતલામી સેવ. આપણે નાખી દીધી અંદર રતલામી સેવ, મિક્સ કરી લઈએ. પછી થોડી વાર પકવવા દઈશું, પછી ઉતારી લઈએ અને પછી જમી લઈએ.
મમ્મી.
તો મિત્રો, હવે આની અંદર આપણે નાખી દઈએ હવે છેલ્લી આઈટમ, ગરમ મસાલો. તો જોઈ લો, બાદશાહનો ગરમ મસાલો જલારામનો. તો થોડોક આપણે નાખી દઈએ ગરમ મસાલો, ત્યાંનાથી મસ્ત સ્વાદ આવી જાય.
સેવ મળ્યું આવું કોઈ સેવ ખાવું નહીં.
એકદમ હોટલ જેવો સ્વાદ આવી જશે.
મારે એકાથી ફોન પકડી.
બટાકા વાલોળી.
તો સેવ ડુંગળીનું શાક આપણું પાકી ગયું છે. ચાલો, વાટકાની અંદર કાઢીને ખાઈ લઈએ. તો કાઢી લીધા આપણે વાટકાની અંદર. ચાલો, હવે ખાવું હોય તો આવી જાઓ તમારે. તો આપણે ખાઈને મળીએ હવે કાલના બ્લોગમાં. તો ચલો, જય માતાજી.